Hello friends, welcome back to Food Fitness. આજે આપણે બનાવીશું
નાસ્તા માટે એકદમ નવી રવાની ક્રિસ્પી મીઠી farsi puri. તો farsi puri તો તમે બહુ જ બનાવીને ખાધી હશે, પણ રવામાંથી આવી ક્રિસ્પી ટેસ્ટી મીઠી પૂરી ક્યારેય નહીં બનાવીને ખાધી હોય. એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને આ રેસીપી ખૂબ જ ગમશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં તહેવારો માટે એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી રવામાંથી મીઠી farsi puri તૈયાર કરવા અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલો ઝીણો રવો લીધો છે. જો તમારી પાસે ઘરમાં ઝીણો રવો ના હોય અને જાડો રવો હોય તો એને મિક્સરમાં ક્રશ કરીને ઉમેરવાનો. સાથે આપણે અહીંયા અડધા કપ જેટલો ઘઉંનો રોટલીનો લોટ લેશું. અહીંયા આપણે ફ્લેવર માટે અડધી ચમચી જેટલો એલચી પાવડર ઉમેરીશું અને એક ટેબલ સ્પૂન જેટલા દસ મિનિટ પાણીમાં પલાળેલા સફેદ તલ ઉમેરીશું. તો તલને પાણીમાં પલાળીને ઉમેરશો તો પૂરી તળતા સમયે બિલકુલ છૂટા નહીં પડે. સાથે મેં અડધા કપ જેટલી દળેલી ખાંડ લીધી છે અને હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. આ પૂરી એટલી જબરજસ્ત અને ટેસ્ટી બને છે ને, સાથે ખાવામાં એકદમ ક્રિસ્પી અને એકદમ પોચી પણ તૈયાર થાય છે. એકવાર તમે બનાવશો ને તો ગેરંટી છે કે તમે મને યાદ કરશો. તો હવે તમે જુઓ, મેં બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધી. હવે પૂરીમાં આપણે ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલનું મોણ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે બધી જ વસ્તુને મિક્સ કરી લેશું. તો અહીંયા આપણે પૂરીમાં એટલું મોણ ઉમેરવાનું છે કે આ રીતે લોટમાં મુઠ્ઠી પાડો તો આ રીતે થોડો લોટનો શેપ બને, પણ લોટ એકદમ તેલ તેલ ના હોવો જોઈએ, એટલું તમારે મોણ ઉમેરવાનું છે. સાથે આ પૂરીને સુપર ડુપર ટેસ્ટી બનાવવા માટે પૂરીનો લોટ આપણે હલકા ગરમ દૂધ સાથે બાંધીશું. આ પૂરી એટલી સ્વાદિષ્ટ બનશે ને કે તમે બીજી બધી ફરસી પૂરીને ભૂલી જશો. અચ્છા, દૂધ અહીંયા ફક્ત તમારે અડધા કપ જેટલું જ જોઈશે, વધારે નહીં જોઈએ. તો આ રીતે થોડું થોડું દૂધ તમારે ઉમેરતા જવાનું અને આપણે જેવો પરાઠાનો લોટ હોય બિલકુલ એ જ રીતનો લોટ બાંધીને તૈયાર કરીશું. તમને એમ થતું હશે કે ફરસી પૂરીમાં પરાઠા જેવો લોટ, જી હા, આજે આપણે રવામાંથી farsi puri બનાવીએ છીએ. તો તમે લોટ જ્યારે બાંધો ત્યારે તમારે આ રીતે હલકો એવો એને સોફ્ટ રાખવાનો, પરાઠા જેવો બાંધવાનો. આ લોટને આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપવાના છીએ, જેથી ઉમેરેલો રવો સારી રીતે ફૂલી જાય અને દસેક મિનિટમાં તમે લોટ જોશો તો બિલકુલ farsi puri જેવો કઠણ થઈ જશે.
તો હવે અહીંયા લગભગ દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને હવે હું તમને લોટને બતાવી દઉં. તો અહીંયા આપણે પૂરીનો લોટ અટામણ લીધા વગર પૂરીને વણી શકીએ એટલો કઠણ હોવો જોઈએ. તો તમે જુઓ, થઈ ગયો ને આપણો લોટ થોડો એવો કઠણ. તો બસ હવે આમાંથી આપણે મોટી સાઈઝનું લોવું કાઢી લેશું અને પૂરી વણીને તૈયાર કરીશું. અચ્છા, તમે અહીંયા ચાહો તો નાના નાના લુવા કરી એક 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 પૂરીને પણ વણી શકો છો, પણ આપણે એક સાથે મોટો રોલ વણી અને પૂરીને કટ કરી લઈએ તો પૂરી આપણી ફટાફટ બને. આમ પણ તહેવારોમાં આપણી પાસે સમય ખૂબ જ ઓછો હોય છે, તો આ રીતે તમે પૂરી તૈયાર કરો તો એકસાથે ઘણી બધી પૂરીઓ તૈયાર થઈ જાય છે. તો અહીંયા આપણે આ પૂરીને મીડિયમ થીક રાખવાની છે, એકદમ પતલી નથી કરવાની. તો રવાનો લોટ છે એટલે થોડા આવા સાઇડ્સમાં ક્રેક્સ આવશે, પણ તમારે આ રીતે સરસ મીડિયમ થિકનેસવાળો મોટો રોલ વણી લેવાનો અને પછી ઘરમાં રહેલા કોઈ ગ્લાસ કે કુકી કટરથી કે કોઈ નાની વાટકી કે મોલ્ડથી આ રીતે પૂરીને કટ કરી લેવાની. અચ્છા, તમે આ પૂરીને ચાહો તો કોઈ પણ શેપ આપી શકો છો, સ્ટારવાળો, હાર્ટ શેપ, કોઈ પણ તમને જે મનપસંદ શેપ ગમે એ તમે આપી શકો છો. તો હવે બસ આ રીતે અત્યારે હું ગ્લાસની મદદથી આવી મીડિયમ સાઇઝની પૂરીઓને કટ કરી લઈશ. તો તમે જોઈ શકો છો એ એકદમ સારી રીતે મેં પૂરીઓને કટ કરી લીધી છે. તો હવે આપણે એક્સ્ટ્રા લોટ પૂરીનો આ રીતે કાઢી લેશું અને પછી આ પૂરી તળતા સમયે બિલકુલ ફૂલે નહીં એના માટે આપણે એમાં કાંટા ચમચીથી આ રીતે કાપા કરી લેશું. તો આ રીતે કાપા કરવાથી આપણી પૂરી તળતા સમયે બિલકુલ નહીં ફૂલે. તો બંને બાજુ પૂરીમાં આ રીતે આપણે કાપા કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો અહીંયા એક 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 કરી અને બધી જ પૂરીઓને મેં તૈયાર કરી લીધી છે. તો હવે આ પૂરીને તળવા માટે આપણે મીડિયમ ગરમ તેલ જોઈશે. તો થોડો લોટનો ટુકડો ગરમ તેલમાં ઉમેરીને ચેક કરીએ તો તમે જુઓ, લોટનો ટુકડો તેલમાં ઉમેરતા થોડી વાર તેલમાં રહી અને પછી આ રીતે ઉપર આવે છે. તો બસ આ રીતનું પૂરીને તળવા તમારે મીડિયમ ગરમ તેલ જોઈશે. તો હવે બસ એક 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 કરી અને ગરમ તેલમાં પૂરીઓને ઉમેરતા જશું. તો શરૂઆતમાં તમે જ્યારે ગરમ તેલમાં પૂરી ઉમેરશો ને ત્યારે આ રીતે એકદમ બબલ્સ આવશે. તો બબલ્સને થોડા ઓછા થવા દેવાના અને પૂરી સેટ થઈ થોડી તળાઈ અને ઉપર આવે પછી જ તમારે એની સાઈડને પલટાવવાની, નહીં તો પૂરી તેલમાં તૂટી જશે. એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો લગભગ એકાદ મિનિટ જેવી પૂરીઓ તળાઈ અને આ રીતે થોડી ઉપર આવી ગઈ છે. તો હવે આપણે ઝારાની મદદથી હલકા હાથે પૂરીની સાઈડને પલટાવી લેશું. અને હવે આ સમયે આપણે ગેસની ફ્લેમને પણ મીડિયમ કરી દઈશું. આ પૂરી રેગ્યુલર farsi puri કરતાં થોડી જાડી છે એટલે તમારે ખાસ ગેસની ફ્લેમ મીડિયમ કરીને તળવાની, જેથી પૂરીઓ અંદર સુધી તળાઈ સાથે પૂરીનો કલર પણ એકદમ ડાર્ક ના થઈ જાય. જો તમે હાઈ ફ્લેમ પર પૂરી તળો તો અંદરથી તમને કાચી પણ લાગશે અને સાથે પૂરી જે છે એનો કલર પણ એકદમ ડાર્ક થઈ જશે, એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો આ પૂરીને તળાતા લગભગ મીડિયમ ગેસની ફ્લેમ પર ચારથી પાંચ મિનિટ જેટલો સમય લાગશે. હવે અહીંયા તમે જુઓ, સરસ મજાની આપણી ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન પૂરી તૈયાર થઈ ગઈ છે. તો હવે પૂરીઓને સારી રીતે તેલમાંથી કાઢી લેશું અને બિલકુલ આ જ રીતે આપણે બાકીની બધી પૂરીઓને તૈયાર કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં બધી જ પૂરીઓને સારી રીતે તળી લીધી છે અને આ પૂરી ઠંડી થાય એટલે ટાઈટ કન્ટેનરમાં ભરી તમે મહિનાઓ સુધી સાચવીને ખાઈ શકો છો. અહીંયા તૈયાર થયેલી પૂરી તમે જુઓ, પૂરીમાં બિલકુલ તેલ નથી, સાથે એકદમ ક્રિસ્પી ફરસી અને એટલી બધી ટેસ્ટી છે કે તમે બનાવશો ને એ ભેગી જ બધી પૂરીઓ પૂરી થઈ જશે. તો એકવાર આ રીતે રવાની ક્રિસ્પી મીઠી પૂરીની રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી એ કમેન્ટમાં મને જરૂરથી કહેજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી thank you for watching.